હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ખાવામાં એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ jeera puri. તો આપણે અહીંયા અઢીસો ગ્રામ મેદો લીધો છે. તમારે ક્વોન્ટિટીમાં વધારે બનાવવી હોય તો તમારે અહીંયા મેદાનો ઉપયોગ વધારે કરવાનો છે. તો ચાલો આપણે શરૂ કરીએ. એના માટે આપણે અહીંયા અડધી વાટકી ઘી લીધું છે. તો ઘીને આપણે થોડું અહીંયા ગરમ કરી લઈશું. અઢીસો ગ્રામમાં મેં અહીંયા અડધી વાટકી ઘી લીધું છે. આપણું ઘી અહીંયા ગરમ થઈ ગયું છે. તો ઘીને આપણે અહીંયા એક વાસણમાં લઈ લઈશું. તો ઘીને આપણે સેટ ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા બે ચમચી સફેદ તલ લીધા છે. સફેદ તલને આપણે અહીંયા મિક્સર જારમાં અધકચરા પીસી લઈશું. તો આપણે અહીંયા તલને પીસી લીધા છે. તમે જોઈ શકો છો, આપણે આ રીતે તલને પીસવાના છે. તો હવે આપણે અહીંયા ઘીમાં નાખી દઈશું તલને. તો હવે આપણે એમાં એક મોટી ચમચી જીરું નાખીશું. અડધી ચમચી આપણે અહીંયા અજમો નાખીશું. અજમો નાખવાથી પૂરીનો સ્વાદ સરસ લાગતો હોય છે, એટલે આપણે અહીંયા અડધી ચમચી અજમો નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો બધું સારી રીતે મિક્સ કરી લઈશું ઘીમાં. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી બનાવજો, ઘરમાં બધાને જ પૂરી ભાવશે. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીંયા મેંદાનો લોટ ઉમેરી દઈશું અને હાથેથી આપણે બધું જ મિક્સ કરી લઈશું. હાથેથી આપણે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે અહીંયા બધું જ ઘીને લોટને સરસ આપણે અહીંયા મસાલા સાથે મિક્સ કરી લીધો છે. તો તમારે બધું મિક્સ કરીને પછી તમારે એકવાર આમ મુઠ્ઠી વાળી જોવાની. તો જો અહીંયા મારો લોટ સરસ અહીંયા મુઠ્ઠીમાં આવી ગયો છે. તો આપણું અહીંયા મોવણ એકદમ કમ્પ્લીટ છે. તો તમારે જો તમને ઓછું લાગતું હોય મોવણ, તો તમે ઘી ગરમ કરીને બીજું તમે અહીંયા ઉમેરી શકો છો અને આ રીતે તમારે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણો લોટ અહીંયા મોવણ સાથે બંધાઈને કમ્પ્લીટ છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. આપણે અહીંયા નોર્મલ લોટ બાંધવાનો છે, બહુ કડક લોટ નથી બાંધવાનો. તો આપણે અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે. તો આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. આપણે સામટું પાણી નથી નાખી દેવાનું. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા લોટ બાંધી લીધો છે અને આપણે અહીંયા મીડિયમ જ અહીંયા ઢીલો રાખ્યો છે અને આપણે બહુ કડક પણ નથી રાખ્યો. તો આ રીતનો લોટ તમારે બાંધી લેવાનો છે. આટલો અઢીસો ગ્રામમાં મારે અડધી ગ્લાસ પાણીની જરૂર પડી. તો તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો આપણે અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લોટને ખોલી લઈશું. તો ફરીથી આપણે એકવાર મસળી લઈશું લોટને. તો આપણે અહીંયા લોટને મસળી લીધો છે. તો હવે આપણે એમાં નાના નાના લુવા કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા મીડિયમ સાઇઝના અહીંયા લુવા કરી લીધા છે. તો તમારે જે રીતની મોટી તમારે પૂરી કે નાની વણવી હોય એ રીતે તમારે અહીંયા લુવા કરવાના છે. આપણે અહીંયા મીડિયમ સાઇઝના લુવા કર્યા છે. તો હવે આપણે એમાંથી પૂરી વણી લઈશું. તેલ આપણે અહીંયા ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે પૂરી વણી લઈશું. તો આપણે અહીંયા એક મીડિયમ સાઇઝનો લુવાને આપણે હાથેથી આ રીતે દબાવી લીધો છે. તો હવે આપણે અહીંયા પૂરી વણી લઈશું. તો આપણે અહીંયા પોચા હાથથી અહીંયા આપણે પૂરી વણી લેવાની છે. તો આપણે પૂરી અહીંયા બહુ જાડી કે બહુ પતલી પણ નથી કરવાની. તો આપણે અહીંયા હું તમને એક પૂરી વણીને બતાવી દઉં છું. તો આપણે અહીંયા આટલી પતલી રાખવાની છે પૂરી, તમે જોઈ શકો છો. પૂરી આપણે અહીંયા વણી લીધી છે. તો હવે આપણે અહીંયા કાંટાવાળી ચમચી લીધી છે, એનાથી આપણે અહીંયા કાણા કરી લેવાના છે પૂરીમાં. જ્યારે આપણે તેલમાં તળીએ ત્યારે પૂરી ફૂલી ના જાય એટલા માટે તો આપણે અહીંયા કાણા કરી લેવાના છે. તો આ રીતે તમારે બધી જ પૂરી વણી લેવાની છે. તો હું તમને બીજી રીત બતાવું. તો આપણે અહીંયા પૂરી વણી લીધી છે. તો હવે હું તમને બીજી રીત બતાવીશ. તમને બંનેમાંથી જે રીત ફાવે એ રીતે તમે પૂરીને બનાવી શકો છો. તો આપણે અહીંયા ફરીથી એક લુવો લીધો છે, એને આપણે પૂરીના શેપમાં વણી લઈશું. તો આપણે અહીંયા પૂરીના શેપમાં વણી લીધી છે. તો હવે આપણે ફરીથી કાંટાવાળી ચમચીની મદદથી કાણા કરી લઈશું અને આપણે અહીંયા ચપ્પુની મદદથી કટ કરી લઈશું. તમારે આ રીતે તમારે કરવી હોય તો તમે આ રીતે પણ કરી શકો છો. તો અહીંયા મેં તમને બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બધી જ એ રીતે પૂરીને અહીંયા કટ કરી લીધી છે. તો આ રીતે કરશો તો પણ ખાવામાં સરસ લાગશે અને દેખાવમાં પણ સરસ લાગશે. તો હવે આપણે આ બંને પૂરીને તળી લઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં પૂરીને તળી લઈશું. તો તેલ ગરમ થાય એટલે એની અંદર એક ચપટી મીઠું નાખી દેવાનું, તો વધારે તેલ આપણું બળે નહીં. તો હવે આપણે પૂરીને તળી લઈશું. જેમ જેમ પૂરી તળાય એમ એમ આપણે એને પલટાવી લેવાની છે. તો આપણી અહીંયા પૂરી બંને સાઈડ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે કાઢી લઈશું. તો બીજી રીતે આપણે પૂરીને વણીને કટ કરીને આપણે અહીંયા રાખેલી છે, એ પણ આપણે હું અહીંયા તમને એકવાર તળીને બતાવી દઉં છું.
તો તમે જોઈ શકો છો તેલમાં તલ છૂટા નથી પડતા અને આપણે ઘણીવાર આખા તલ નાખીએ છીએ ત્યારે તેલમાં છૂટા પડી જતા હોય છે અને ફૂટે છે, તો આપણને દાઝી પણ જવાય છે. તો એટલે આપણે આ રીતે મિક્સર જારમાં કરીને આપણે અહીંયા કરીશું તો એકદમ ટેસ્ટ બી સારો લાગશે અને આપણા તલ બી તેલમાં છૂટા નહીં પડે. તો હવે આપણે પૂરીને પલટાવી લઈશું. તો કટ કરેલી પૂરી પણ તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે દેખાવમાં પણ. બંને સાઈડ આપણે એને તળી લઈશું. તો તમે જોઈ શકો છો આ કટ કરેલી પૂરી પણ આપણી સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લઈશું. આ રીતે આપણે બધી જ પૂરીને વણી લઈશું. તમને જે રીતે ફાવે રીતે, તમે રાઉન્ડ શેપવાળી તમને ફાવે કે આ કટ કરેલી ફાવે, તો તમને બંને તમે બનાવી શકો છો.
બધી જ જીરા પુરી આપણી બનીને અહીંયા તૈયાર છે. તો આપણે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ છે અને આપણે આ પણ તમે જોઈ શકો છો.
તો ખાવામાં એકદમ સોફ્ટ અને સ્વાદમાં એકદમ ટેસ્ટી આપણી જીરા પુરી બનીને તૈયાર છે. તો આજનો વીડિયો કેવો લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.